મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. દ્વારકા યાત્રાના પહેલા ભાગમાં આપણે દ્વારકાધીશના દર્શન કર્યા, રૂક્ષ્મણી માતાના દર્શન કર્યા, જ્યારે બીજા ભાગમાં આપણે ભીમરાળા મોગલ માતાજીના જન્મસ્થળના દર્શન કર્યા. હવે આ ત્રીજા ભાગમાં આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીશું. ત્યારબાદ ગોપી તળાવ જઈશું, ત્યાંથી બેટ દ્વારકા અને સમય રહેશે તો શિવરાજપુર જઈશું. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ અને નાગેશ્વર મહાદેવના દર્શન કરીએ. અમે સવારે સાત વાગે દ્વારકા પહોંચ્યા હતા. ત્યાં જગત મંદિરમાં દ્વારકાધીશના દર્શન કરી ત્યાંથી રૂક્ષ્મણી મંદિરના દર્શન કર્યા, જે તમે દ્વારકા યાત્રાના પહેલા ભાગમાં જોયું. ત્યારબાદ બપોરના લગભગ સાડા બાર વાગે ભીમરાળા પહોંચ્યા હતા કે જ્યાં મોગલમાની જન્મભૂમિ આવેલ છે. ત્યાં મોગલમાના દર્શન કરી પ્રસાદ લીધો, તે આપણે બીજા ભાગમાં જોયું. ત્યાંથી લગભગ બપોરના દોઢ વાગે નીકળીને અત્યારે અઢી વાગે નાગેશ્વર પહોંચ્યા છીએ. અમે શોર્ટકટમાં ગામડાના રસ્તે નાગેશ્વર આવ્યા હોવાથી થોડો સમય વધુ લાગ્યો, કારણ કે રસ્તો ખરાબ અને સિંગલ પટ્ટી હતો. જો તમે નાગેશ્વર આવો તો દ્વારકાથી સીધા જ આવો, જે લગભગ સત્તર કિલોમીટર થાય છે અને રસ્તો પણ સારો છે. તમે દ્વારકા દર્શન કરી નાગેશ્વર, ત્યાંથી ગોપી તળાવ, ત્યાંથી બેટ દ્વારકા અને ત્યાંથી ભીમરાળા થઈને શિવરાજપુર અને ત્યાંથી દ્વારકા પાછા આવો છો તો તે લગભગ એંસી કિલોમીટર થાય છે અને રસ્તો પણ સારો છે. તો આપણે પહોંચી ગયા છીએ ગુજરાતનું બીજું જ્યોતિર્લિંગ એવા નાગેશ્વર મહાદેવના દર્શન કરવા. મંદિરના આ સુંદર પ્રવેશ દ્વારથી અંદર આવો એટલે જમણી બાજુ આપને મંદિર દેખાય અને ડાબી બાજુ વિશાળ મહાદેવની પ્રતિમાના આપને દર્શન થાય. આ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટેની લાઈન છે, આપણે તે લાઈનમાં જોડાઈ ગયા છીએ. સામાન્ય દિવસોમાં ભક્તોની આટલી ભીડ નથી હોતી, પણ અત્યારે વેકેશનનો સમય છે અને રાજસ્થાનથી યાત્રાળુઓની લગભગ દસેક બસ આવી છે, તેથી ભીડ વધુ લાગી રહી છે. ટૂંકમાં આપને આ સ્થળ વિશે માહિતી આપી દઉં. શિવપુરાણ અનુસાર આ નાગેશ્વર દારૂકાવનમાં આવેલું છે. અન્ય પ્રાચીન ગ્રંથો જેવા કે કામ્યકવન, દૈવતવન અને દંડકવન આદિમાં દારૂકાવનનો ઉલ્લેખ જોવા મળે છે.
શિવપુરાણ અનુસાર દારૂકા નામની રાક્ષસીએ સુપ્રિય નામના શિવભક્ત અને અન્યોને દારૂકા વનમાં બંદી બનાવી રાખ્યા હતા. આ વન સર્પોનું હતું અને દારૂકા તેની સ્વામિની હતી. સુપ્રિયના કહેવાથી સૌએ શિવના જાપ તપ કર્યા અને ભોળાનાથ પ્રગટ થયા. તેમણે રાક્ષસોનો નાશ કર્યો અને ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે રહેવા લાગ્યા. આ nageshwar jyotirling એ ભારતના બાર જ્યોતિર્લિંગમાંનું દસમું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે શ્રી કૃષ્ણએ દ્વારકા નગરીનું નિર્માણ કરતા પહેલા સ્વયં આ ભૂમિ પર નાગેશ્વરની પૂજા કરી હતી. વધુ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે, તે જોઈ લેવા વિનંતી. તો હવે આપણે મંદિરના ગર્ભગૃહમાં આવી ગયા છીએ. અહીં ભગવાન શંકરની નાગ રૂપમાં અને પાર્વતીજીની નાગણીના રૂપમાં પૂજા કરવામાં આવે છે. તેથી જ તો અહીં બિરાજમાન મહાદેવને નાગેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. અહીં પૂજા માટે તમને સામગ્રી મળી રહે છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે જ છે દારૂકવનમાં આવેલ શ્રી નાગેશ્વર મહાદેવ. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. મહાદેવની સામે જ હોય છે તેમનું વાહન નંદી. આપણા હિન્દુ ધર્મમાં માન્યતા રહેલી હોય છે કે નંદીના કાનમાં પોતાની મનોકામના કહેવામાં આવે તો નંદી મહારાજ મહાદેવને તે પહોંચાડે છે અને તે મનોકામના જલ્દી પૂર્ણ થાય છે. ભક્તો પોત પોતાની મનોકામના નંદી મહારાજને કહી રહ્યા છે. જ્યોતિર્લિંગના દર્શન કરી આપને એક દિવ્ય અનુભૂતિ તથા મનને શાંતિ મળે છે, જે તમે અહીં ભક્તોના ચહેરા પર જોઈ શકો છો. આ મંદિરનો પાછળનો ભાગ છે, જ્યાં એક નાનું એવું તળાવ આવેલું છે.
મિત્રો, આ મંદિર થોડે ઘણે અંશે સોમનાથ મંદિર જેવું બનેલું છે, જે તમે જોઈ શકો છો. આવો રંગ બીજા મંદિરને બહુ ઓછો જોવા મળે છે. શું તમે કહી શકો છો કે આ કયો રંગ છે? કોમેન્ટ કરી જણાવશો. ચાલો હવે મંદિરના પ્રાંગણમાં આવેલ વિરાટ મહાદેવની મૂર્તિના દર્શન કરવા જઈએ. મંદિરની બાજુમાં જ આ વિશાળ મહાદેવની મૂર્તિ આવેલી છે. નીચે ઉભેલા લોકોને જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે મૂર્તિ કેટલી વિશાળ છે. આ મૂર્તિ એકસો પચીસ ફૂટ ઊંચી અને પચીસ ફૂટ પહોળી ગુજરાતમાં આવેલી સૌથી મોટી શિવ પ્રતિમા છે. ટી સિરીઝવાળા ગુલશન કુમારના આર્થિક સહયોગથી આ મૂર્તિ બનાવવામાં આવી છે અને આ મૂર્તિ બનાવ્યા પછી જ આ જગ્યાએ વધુ ભક્તો આવવા લાગે છે, ખાસ કરીને ઓગણીસો એંસી પછી. જ્યારે તમે નાગેશ્વર આવી રહ્યા હો ત્યારે લગભગ ત્રણેક કિલોમીટર દૂરથી જ આપને આ મૂર્તિના દર્શન થવા લાગે છે. હજુ પણ ભક્તોનો પ્રવાહ ચાલુ જ છે. લાઈન લાંબી છે, પણ દસથી પંદર મિનિટમાં આપને મહાદેવના દર્શન થઈ જાય છે, તેથી વધુ સમય નથી લાગતો. અત્યારે સાંજના ચાર વાગ્યા છે અને હવે આપણે મંદિર પરિસરની બહાર નીકળી રહ્યા છીએ.
મિત્રો, અમે ભીમરાળા બાજુથી આવ્યા છીએ. જો તમે દ્વારકાથી આવો છો તો અહીં મંદિરથી પાંચસો મીટરના અંતરે જ ગુજરાત વન વિભાગ દ્વારા દારૂકા વન નામનું સુંદર બગીચો બનાવવામાં આવ્યો છે, તેની પર તમે મુલાકાત લઈ શકો છો. અને નાગેશ્વરથી લગભગ દસેક કિલોમીટર અંતરે મૂડવેલ બીચ આવેલો છે. ખૂબ સુંદર બીચ છે. ત્યાં મોમાઈ માતાજીનું સુંદર મંદિર આવેલું છે, તેના પર તમે દર્શન કરી શકો છો. નાગેશ્વરથી બેટ દ્વારકા જતા ફક્ત પાંચ જ કિલોમીટર અંતરે ગોપી તળાવ આવેલું છે, ત્યાં પણ તમે જશો. તે જગ્યા રસ્તામાં જ આવે છે. અમારે સમયનો અભાવ હોવાથી હવે અમે નાગેશ્વરથી સીધા જ બેટ દ્વારકા જઈ રહ્યા છીએ, જે અહીંથી ત્રેવીસ કિલોમીટર દૂર આવેલું છે. તો આ વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય મહાદેવ, જય જય ગરવી ગુજરાત.